દેશની આર્થિક રાજધાની મુંબઈમાં ગેટવે ઓફ ઇન્ડિયા પાસે મુસાફરોથી ભરેલી બોટ દરિયામાં પલટી ગઈ હતી. આ ઘટનામાં બોટમાં સવાર મુસાફરો ડૂબી ગયા હતા. માહિતી મળતાની સાથે જ રાહત ટુકડીઓ સ્થળ પર પહોંચી અને રાહત કાર્ય શરૂ કર્યું. જો કે હજુ સુધી એ સ્પષ્ટ થયું નથી કે બોટમાં કેટલા લોકો હતા. પોલીસના જણાવ્યા અનુસાર હાલમાં લોકોને બચાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અકસ્માત બાદ તરત જ કેટલાક લોકોને બચાવી પણ લેવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર આ ઘટનામાં તેર લોકોના મોત થયા છે, જ્યારે એકસો એક લોકોને બચાવી લેવાય છે. આ અંગે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે દુઃખ વ્યક્ત કર્યું હતું અને જણાવ્યું હતું કે મૃતકોના પરિવારને પાંચ લાખ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. આ ઘટનામાં અત્યાર સુધી તેર લોકોના મોત થયા હોવાનું જણાવ્યું છે, તો એકસો એક લોકોને બચાવી લેવાયાનું જણાવ્યું છે. મુંબઈ પોલીસના જણાવ્યા અનુસાર આ બોટ ગેટવે ઓફ ઇન્ડિયાથી એલિફન્ટા તરફ જઈ રહી હતી. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર કેટલાક પ્રવાસીઓ બોટમાં એલિફન્ટા તરફ જઈ રહ્યા હતા. જેવી તેમની બોટ કિનારેથી નીકળીને લગભગ પચાસ મીટર અંદર ગઈ ત્યારે અચાનક તેમની બોટ બીજી બોટ સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં નાની બોટને નુકસાન થયું હતું અને તે ડૂબવા લાગી હતી. યોગાનુયોગ એ જ સમયે એક મોટી બોટ ત્યાં પહોંચી અને ડૂબતી બોટમાંથી કેટલાક મુસાફરોને બચાવ્યા હતા. તેઓને મોટી બોટમાં બેસાડવામાં આવ્યા, જેના કારણે મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. દરમિયાન ગેટવે ઓફ ઇન્ડિયા પાસે હાજર પોલીસ બોટ અને અન્ય બોટ પણ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી અને બોટ સહિત ડૂબી રહેલા લોકોને બચાવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. રાજસ્થાનના બિકાનેરમાં મહાજન ફિલ્ડ ફાયરિંગ રેન્જના ઉત્તર કેમ્પમાં પ્રેક્ટિસ દરમિયાન થયેલા વિસ્ફોટમાં બે સૈનિકોના મોત થયા હતા. એક જવાન ગંભીર રીતે ઘાયલ થયો છે. તેમને સુરતગઢની મિલિટરી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મહાજન ફિલ્ડ ફાયરિંગ રેન્જમાં ચાર દિવસમાં આ બીજો અકસ્માત છે. બંને દુર્ઘટનામાં ત્રણ જવાનોના મોત થયા છે. સેનાના પ્રવક્તા અમિતાભ શર્માએ કહ્યું, આ દુર્ઘટના ફાયરિંગ રેન્જના ચારી સેન્ટરમાં થઈ, જ્યાં સૈન્ય અભ્યાસ ચાલી રહ્યો હતો. સવારે ટોપ ફાયર કરતી વખતે અચાનક ધડાકો થયો. ત્રણ સૈનિકો તેની ઝપેટમાં આવી ગયા. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને દિલ્હીમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યકાળ દરમિયાન દેશની કેન્દ્રીય શાળાઓમાં અનેક ફેરફારો કરવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે દેશમાં શાળાઓની સંખ્યા બે હજાર તેર ચૌદના શૈક્ષણિક વર્ષની સરખામણીએ બે હજાર ત્રેવીસ ચોવીસમાં વધી છે. અગાઉ બાવન ટકા શાળાઓમાં વીજળી હતી, જ્યારે હવે વીજળી ધરાવતી શાળાઓ વધીને લગભગ બાણું ટકા થઈ ગઈ છે. કેન્દ્રમાં નરેન્દ્ર મોદીએ સત્તા સંભાળી તે સમયે એકતાળીસ પોઈન્ટ બે ટકા શાળાઓમાં કોમ્પ્યુટરની સુવિધા હતી, જે આજે હવે વધીને બાવન પોઈન્ટ એક ટકા થઈ ગઈ છે. તેમણે કહ્યું કે ઇન્ટરનેટની દુનિયામાં સૌથી મોટો ઉછાળો આવ્યો છે. ડિજિટલ વિશ્વમાં તેની સૌથી વધુ જરૂર છે. તેથી બે હજાર તેરમાં સાત પોઈન્ટ ચાર ટકા ઇન્ટરનેટ સુવિધા શાળાઓમાં હતી, જે હવે ચોપન ટકા પર પહોંચી ગઈ છે. અમે દેશની તમામ શાળાઓમાં કેબલ કનેક્શન આપવાનો પણ પ્રયાસ કરીશું.